આજે આપણે એક એવા દંપતીને મળવા માટે જઈ રહ્યા છે જેમને ત્યાં વર્ષો પછી બાળકનો જન્મ થાય છે. આપણે આ દંપતીને પાસેથી પરિચય જાણીએ, એમને ત્યાં કેટલા વર્ષ પછી આ સંતાન આવ્યું છે. તો સૌથી પહેલા સાહેબ, તમારો પરિચય આપો.
મારું નામ રમેશભાઈ હરિભાઈ પટેલ વાળા.
ઓવાડા એટલે તાલુકો કયો?
હા, વલસાડ જિલ્લો, વલસાડ.
હા, તમે હાલમાં વ્યવસાય, તમારો પરિચય આપજો.
હું
મારું નામ ઉષાબેન રમેશભાઈ પટેલ.
અને એમના ખોળામાં અત્યારે બાળક છે, તો તમે હા કેટલા માસ થયા બાળકના?
પાંચ માસ તેર દિવસ.
તો મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા?
બે હજારમાં.
અત્યારે ચાલે છે બે હજાર અને એકવીસ, બરાબર?
હા
એટલે કે તમને વીસ વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ થઈ, બરાબર?
હા
તો તમે એ જણાવો કે આ વીસ વર્ષ દરમિયાન ક્યાં સારવાર કરાવેલી અને શું શું કરાવેલી, એ થોડીક માહિતી આપો સાહેબ.
એ વીસ વર્ષમાં અમે આમ તો ઘણું બધું આયુર્વેદિક દવા એ લગભગ અમદાવાદથી બોમ્બે સુધીમાં જે કોઈ હોય ને એ બધી દવા કર્યા કીધી.
ઓકે, એ સિવાય કોઈ હોસ્પિટલમાં?
ને હોસ્પિટલમાં વલસાડ સંજીવભાઈ, સંજીવની હોસ્પિટલ શરૂઆતથી જ જમવાનું.
ઓકે, હા હા. તો
એ વચ્ચે વચ્ચે અમે નાટકણીમાં બી ગઈ આવેલા.
ડૉક્ટરોનું શું કહેવાનું હતું?
ડૉક્ટરોનું તો કંઈ નહીં સાહેબ કે તમારો પ્રોબ્લેમ કોઈ નહીં મળે એમ, પણ આ સક્સેસ નહીં જાય એનું કારણ શું તમને બી નહીં ખ્યાલ આવે.
ઓકે, આ બાળક જે તમારે ત્યાં અત્યારે આવ્યું છે, તો તમે એવી તો શું ટ્રીટમેન્ટ કરાવી વીસ વર્ષ પછી કે જેનાથી આ બાળક આવી ગયું, એ થોડીક માહિતી આપો.
બરાબર. એ
મતલબ કે પછી પ્રોડક્ટ લીધી, કઈ પ્રોડક્ટ લીધી તમે થોડીક વાત કરો.
હા,
આજે અહીંયા ટેબલ પાસે મૂકેલી છે, આ જે છે Naturamore.
હવે હા,
દર્શક મિત્રો તમે જોઈ શકો, નેટસર્ફ કંપનીની આ પ્રોડક્ટ છે અને એની સાથે સાથે આ એક વેનીલા ફ્લેવરમાં ભાઈઓ માટે આ જે ઇઝી ડેટોક્સ છે, આ જે ઇઝી ડેટોક્સ છે એ વાપરી હતી.
કઈ
હા.
અને ઓકે, આ જે મેન વેલનેસ છે આ એમને આપેલી હતી, મતલબ કે આ તમે વાપરી, કેટલા મહિના વાપરી અને એ વાપર્યા પછી તે તમને તમારા શરીરમાં કેવા કેવા પરિવર્તન આવ્યા એ થોડીક વાત કરો.
કેપ્સ્યુલ આપેલી. હા, હમ
એ
દવા લીધા પછી મારા શરીર એકદમ નોર્મલ જેવું થઈ ગયું. પછી જે પ્રોબ્લેમ હતો તે પણ દૂર થયો.
મતલબ પીરિયડ્સના જે પ્રોબ્લેમ હતા એ રેગ્યુલર હતો ને એ રેગ્યુલર થઈ ગયો, બરાબર છે?
હા, રેગ્યુલર થઈ ગયું અને શરીર એકદમ નોર્મલ થઈ ગયું, હલકું જેવું થઈ ગયું અને શરીરમાં આમ સારું જેવું લાગતું હતું.
હા, બરાબર. હમ તો આ તમે કેટલા મહિના વાપરી પ્રોડક્ટ?
અમે આ પ્રોડક્ટ ચાર જ મહિનાનો યુઝ કર્યો. થોડીક થોડી જ ઉઠી એમ, પણ પછી એવો કે હું કેટલી દવા પીવી એમ, દવા પીને બી કંટાળો આવે કે મેં કહ્યું ચાલો કંઈ નહીં, મેં કહ્યું બંધ કરી દેજો એટલે.
હા, ઓકે ઓકે, <laughs> બરાબર છે, ઓકે.
અને એ દવા બંધ કર્યા પછી ત્રણ મહિના પછી એટલે હા હા
મતલબ કે આ પ્રોડક્ટ ચાલતી હતી, ચાર મહિના રેગ્યુલર વાપરી અને ત્યાર પછી તમને જે માસિક ધર્મની સમસ્યા હતી એ દૂર થઈ ગઈ,
હા
જી
હા,
પ્રોડક્ટ બંધ કરી નાખી અને રિઝલ્ટ મળી ગયું,
મળી ગયું.
હા
બરાબર? મતલબ કે આપણી પ્રોડક્ટે કામ કર્યું.
હમ
દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં વર્ષો પછી બાળકનો જન્મ થાય છે. આજે એક આવી સમસ્યા, નિઃસંતાન દંપતી આજે દિવસે ને દિવસે એની સંખ્યા વધતી જ જાય છે. શું કારણ હોઈ શકે એનું? એક જ કારણ છે સૌથી મોટું, અને એ છે આજનો હવા, પાણી અને ખોરાક એ પ્રદૂષિત થઈ ગયો છે અને એના કારણે આજે જે શરીરને પોષણ મળવું જે મળતું નથી અને એના કારણે આજે સંતાન પ્રાપ્તિ જેવી સમસ્યાઓ વધવા લાગી છે. તો આપણે આ દંપતીને પાસેથી પરિચય જાણીએ કે એ લોકો અત્યારે હાલમાં વ્યવસાય શું કરે છે અને એમને ત્યાં કેટલા વર્ષ પછી આ સંતાન આવ્યું છે. તો સૌથી પહેલા સાહેબ, તમારો પરિચય આપો.
મારું નામ રમેશભાઈ હરિભાઈ પટેલ, ઓવાડા.
રમેશભાઈ હરિભાઈ પટેલ, ઓવાડા, એટલે તાલુકો કયો?
પટેલ, ઓવાડા. હા, વલસાડ. હા, જિલ્લો વલસાડ.
વલસાડ અને જિલ્લો વલસાડ. હા, તમે હાલમાં વ્યવસાય?
હું વ્યવસાયમાં આમ તો ખેતી, પણ એક ટીચર છું વલસાડની પ્રજ્ઞા પ્રબુદ્ધ વિદ્યાલયમાં.
હા, ઓકે, પ્રજ્ઞા પ્રબુદ્ધ વિદ્યાલયમાં.
વિદ્યાલય, હા.
ઓકે, એઝ અ શિક્ષક કે પછી પોસ્ટ તમારી કઈ છે?
હું હું ઇન્ચાર્જ આચાર્યમાં છું.
ઇન્ચાર્જ આચાર્ય.
હમ.
ઓકે, તમારો પરિચય આપજો.
મારું નામ ઉષાબેન રમેશભાઈ પટેલ. હું ઓવાડાની વતની છું અને હું ટીચર છું.
હા, ઓકે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો કે શિક્ષક દંપતી છે અને એમના ખોળામાં અત્યારે બાળક છે. તો તમે એ જણાવો કે આ જે તમારા ખોળામાં બાળક છે એ તમારું છે ને?
હા,
હા.
હમ.
કેટલા માસ થયા બાળકના?
પાંચ માસ તેર દિવસ.
પાંચ માસ અને તેર દિવસ. તો મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા?
બે હજારમાં.
ઓકે, તમારા લગ્ન બે હજારની સાલમાં થયેલા,
હમ.
હા
અત્યારે ચાલે છે બે હજાર અને એકવીસ,
એકવીસ.
હા
બરાબર? એટલે કે તમને વીસ વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ થઈ,
હા.
હમ.
બરાબર? તો તમે એ જણાવો કે આ વીસ વર્ષ દરમિયાન હવે કોઈ પણ સ્વાભાવિક કોઈ દંપતીને આવી સમસ્યા હોય તો કંઈક ને કંઈક સારવાર તો કરાવતા હોય, તો તમે વીસ વર્ષ દરમિયાન ક્યાં ક્યાં સારવાર કરાવેલી અને શું શું કરાવેલી એ થોડીક માહિતી આપો સાહેબ.
હવે વીસ વર્ષમાં અમે આમ તો ઘણું બધું આયુર્વેદિક દવા, જેમણે જે કહ્યું, કોઈને એવું લાગે કે અહીંયા સારું છે, કોઈ કહે કે અહીંયા સારું છે, તો એ દવા અમે ચાલુ રાખેલી.
હા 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 હા, ઓકે
એવા તો અમે લગભગ અમદાવાદથી બોમ્બે સુધીમાં જે કોઈ હોય ને એ બધી દવા કર્યા કીધી.
ઓકે. અમદાવાદથી મુંબઈ સુધીમાં જ્યાં જ્યાં તમને માહિતી મળી કે અહીંયા દવા મળશે ત્યાં તમે ટ્રીટમેન્ટ કરાવી, મતલબ કે આયુર્વેદિક ઉપચાર.
હા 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 હા, ટ્રીટમેન્ટ આયુર્વેદિક દવા, હા.
એ સિવાય કોઈ હોસ્પિટલમાં?
ને હોસ્પિટલમાં વલસાડ સંજીવભાઈ, સંજીવની હોસ્પિટલ, એ સિવાય બીજા કોઈ અમે ડૉક્ટર ત્યાં તો ઘણો લાંબો, એટલે શરૂઆતથી જ એમ માનો.
ઓકે, હા, ત્યાં ત્યાં કેટલા સમય સારવાર કરાવેલી? હા, તો
એ વચ્ચે વચ્ચે અમે નાટકણીમાં બી ગઈ આવેલા, પણ ત્યાં અમને,
ઓકે,
નાદકર્ણીમાં ચાર માસ.
હા હા,
ચાર માસ નાતકર્ણીમાં ગયેલા. ઓકે, તો મને એ જણાવો કે ત્યાં આગળ ડૉક્ટરોનું શું કહેવાનું હતું?
ડૉક્ટરનું તો કંઈ નહીં સાહેબ કે તમારો પ્રોબ્લેમ કોઈ નહીં મળે એમ, પણ આ સક્સેસ નહીં જાય એનું કારણ શું તમને બી નહીં ખ્યાલ આવે.
ઓકે ઓકે, મતલબ કોઈ પ્રોબ્લેમ નથી પણ રિઝલ્ટ મળતું નહોતું.
હા, રિઝલ્ટ નથી મળતું.
તો તમે મતલબ કે હોસ્પિટલમાં સારવાર કરાવી, પછી એ પ્રમાણે તમે કીધું એ આયુર્વેદિકની જે પણ કંઈ ઉપચાર કરવા જોઈએ એ પણ તમે કરાવ્યા, અને આવી રીતના તમે કેટલા વર્ષ સારવાર કરી અને કેટલા વર્ષથી તમે સારવાર કરવાનું છોડી દીધું હતું?
બે વર્ષ પછી તો, લગ્નના બે વર્ષ પહેલા પછીની અમે ચાલુ કરી નાખેલું એમ.
હા, ઓકે.
તે છેલ્લે રિઝલ્ટ આવ્યું ત્યાં સુધી એમ કે ચાલે.
ઓહો હો, મતલબ કે અઢાર વર્ષ તમે જે તે સારવાર કરાવી હશે પણ એનું પરિણામ આપણને કશું મળ્યું નહીં.
હા, એ હા, તે ચાલુ રાખેલું. હા,
તો આ બધા મતલબ જે તે તમે ટ્રીટમેન્ટ કરાવી તો તમે કેટલો ખર્ચો કર્યો હશે અંદાજે?
અંદાજે તો લગભગ ત્રણ ચાર તો ખરા છે, ચારની આજુબાજુ પહોંચી ગયેલા એમ.
ત્રણ થી ચાર લાખ અંદાજે, વધારે હશે પણ ઓછું તો નહીં જ હોય.
હા, અંદાજે અંદાજે. ઓછું નહીં.
બરાબર. તો જ્યારે તમારે ત્યાં બાળક નહોતું, તમારા મનમાં કેવા વિચાર આવતા એમ? કારણ કે સ્વાભાવિક છે, કોઈ દંપતીને ત્યાં બાળક ન હોય તો એને નેગેટિવ વિચાર આવતા જ હોય છે. તો તમને શું થતું હતું?
નહીં, એટલે એમાં અમે જે અંદરની વેદના છે ને તે બહાર ચહેરા પર નહીં આવવા દીધી એમ, પણ અંદરની જે વેદના એ તો અમે જ સમજીએ એમ કે બાળક કોઈ બાળક રમતું જોઈને ત્યારે આપણે કેવું ફિલિંગ થાય પોતાનું હોય તો એમ.
બરાબર, સાચી વાત છે. હા હા,
એટલે એટલે એ રીતનું તો ફિલિંગ તો થતું જ
બરાબર છે. મતલબ અંદરની વેદના તમારી હતી પણ તમે કોઈને વ્યક્ત નહીં કરી શકતા કે અમને શું વેદના છે.
વ્યક્ત નહીં કરી.
બરાબર છે, કારણ કે એ વેદના કોઈ દૂર કરી શકે એવું હતું તો નહીં.
હા હા, નહીં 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 નહીં,
બરાબર છે. હવે તમે એ જણાવો કે તમારે ત્યાં અત્યારે તો આ બાળક છે, શું નામ રાખ્યું? કઈ નામ?
ના,
આહાન.
આહાન.
હા.
ઓકે, <laughs> મતલબ હજી રજીસ્ટ્રેશન કરવાનું બાકી છે, પણ આહાન નામ તમે અત્યારે રાખ્યું છે.
એની મમ્મીને વધારે ગમતું છે આ. બાકી છે. હા હા,
બરાબર છે. તો અત્યારે તો તમારા ઘરમાં કહેવાય ને કે ખુશીઓ આવી ગઈ છે વીસ વર્ષ પછી, અને બાળક પણ એકદમ તંદુરસ્ત છે.
ખુશી ખુશી.
તો તમે એ જણાવો કે આ બાળક જે તમારે ત્યાં અત્યારે આવ્યું છે, તો તમે એવી તો શું ટ્રીટમેન્ટ કરાવી વીસ વર્ષ પછી કે જેનાથી આ બાળક આવી ગયું, એ થોડીક માહિતી આપો.
હા, એ અમે છે ને હવે આ અમારા અરવિંદભાઈ એટલે અમારા જીજાજી, એમની ઘરે ગયા અમે.
હા, અહીંયા જે આપણા બાજુમાં બેસેલા છે આ અરવિંદભાઈ, હા, એ તમારા જીજાજી થાય.
હા હા, જીજાજી. એટલે અમે, હા, એટલે ચર્ચા થઈ એમાં કે તમે આ એક દવા છે તો ટ્રાય કરો એમ, તમે જુઓ તો ખરા રિઝલ્ટ શું મળે તે એમ.
ઓકે, એમને ત્યાં ગયા. હા હા, ઓકે,
એટલે અમને થોડીક દવા વિશે માહિતી બી આપી કે આ દવાથી આ થાય, આ થાય, તો કે ચાલો નહીં આપણે કરીએ એમ.
હા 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 હા
તો અમે એ દવાની પછી નિલેશભાઈને વાત કરી, અમે ચાલુ રાખી દવા.
હા
એટલે પછી અમારો જે પ્રોબ્લેમ, મેઇન જે પ્રોબ્લેમ હતો ને એમાં એને ડેટ ઇરેગ્યુલર, હવે એ રેગ્યુલર થઈ.
હા, ઓકે, હા,
પછી એ કહે કે મારું શરીર આખું બદલાઈ ગયું એમ, એકદમ હલકું થઈ ગયું એમ.
ઓકે. હા બેન, તમે બોલી શકો કે મતલબ શું શરીરમાં પરિવર્તન આવવાના ચાલુ થઈ ગયા? જ્યારે તમને માહિતી મળી શરૂઆતમાં, ત્યારે માહિતી મળી તો સૌથી પહેલા તમને વિશ્વાસ આવેલો કે અવિશ્વાસ હતો?
અમને અરવિંદભાઈની વાતમાં વિશ્વાસ કે કઈ કઈ થવું જોઈએ એમ.
ઓકે, અરવિંદભાઈને વાતમાં વિશ્વાસ, કંઈક તો સારું હોવું જોઈએ એમ. હા, તો તમે મતલબ કે પછી પ્રોડક્ટ લીધી, કઈ પ્રોડક્ટ લીધી તમે થોડીક વાત કરો.
હા,
આજે અહીંયા ટેબલ પાસે મૂકેલી છે, આ જે છે Naturamore, જે બહેનો માટેનું એક સપ્લિમેન્ટ છે, બરાબર?
હવે હા હા હા
Naturamore ફોર વુમન, જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે.
હમ હા,
દર્શક મિત્રો, તમે જોઈ શકો નેટસર્ફ કંપનીની આ પ્રોડક્ટ છે Naturamore ફોર વુમન, અને એની સાથે સાથે આ એક વેનીલા ફ્લેવરમાં ભાઈઓ માટેનો પાવડર છે.
હમ હમ
આ બે વસ્તુ, મતલબ કે આ તમે વાપરી હશે અને આ આ તમે વાપરી,
હા, બેન.
હા હા
બરાબર? અને એની સાથે બીજી શું વસ્તુ વાપરી? આ જે ઇઝી ડેટોક્સ છે, આ જે ઇઝી ડેટોક્સ છે એ વાપરી હતી.
કઈ
હા
અને બીજું એની સાથે
કેપ્સ્યુલ આપેલી. હા
મેન્યુઅલને સિસ્ટમમાં લીધેલી.
હા, કેપ્સ્યુલ આપેલી.
બીજું આ જે મેન વેલનેસ છે આ એમને આપેલી હતી, મતલબ કે આ તમે વાપરી.
હમ
મતલબ કે આટલી વસ્તુ તમે નિયમિત વાપરી, કેટલા મહિના વાપરી અને એ વાપર્યા પછી તમને તમારા શરીરમાં કેવા કેવા પરિવર્તન આવ્યા એ થોડીક વાત કરો હવે.
હા. દવા લીધા પછી મારા શરીર એકદમ નોર્મલ જેવું થઈ ગયું.
ઓકે,
અને પછી જે પ્રોબ્લેમ હતો તે પણ દૂર થયો.
મતલબ પીરિયડ્સના જે પ્રોબ્લેમ હતા
હા,
હા, રેગ્યુલર થઈ ગયું અને શરીર એકદમ નોર્મલ થઈ ગયું, હલકું જેવું થઈ ગયું અને શરીરમાં આમ સારું જેવું લાગતું હતું.
એ રેગ્યુલર હતું ને એ રેગ્યુલર થઈ ગયો, બરાબર છે? હા, બરાબર. હમ તો આ તમે કેટલા મહિના વાપરી પ્રોડક્ટ?
અમે આ પ્રોડક્ટ ચાર જ મહિનાનો યુઝ કર્યો.
ચાર મહિના યુઝ કર્યો.
હા, પછી ચાલતી હતી થોડીક થોડી જ ઉઠી એમ, પણ પછી એવો કે કે હું કેટલી દવા પી એમ, દવા પીને બી કંટાળો આવે કે મેં કહ્યું ચાલો કંઈ નહીં, મેં કહ્યું બંધ કરી દેજો એટલે.
હા, ઓકે ઓકે, <laughs> બરાબર છે.
અને એ દવા બંધ કર્યા પછી ત્રણ મહિના પછી એટલે હા હા
ઓકે, મતલબ કે આ પ્રોડક્ટ ચાલતી હતી, ચાર મહિના રેગ્યુલર વાપરી અને ત્યાર પછી તમને જે માસિક ધર્મની સમસ્યા હતી એ દૂર થઈ ગઈ,
હા
જી
હા,
પ્રોડક્ટ બંધ કરી નાખી અને રિઝલ્ટ મળી ગયું,
મળી ગયું.
હા.
બરાબર? મતલબ કે આપણી પ્રોડક્ટે કામ કર્યું.
હમ
તો હવે આજે ઘણા બધા નિઃસંતાન દંપતીઓ છે જે લોકોને ત્યાં સંતાન જોઈએ છે અને એના માટે એ લોકો લાખો રૂપિયાના ખર્ચો પણ કરતા હોય છે, તો એવા દંપતીઓને તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે?
હમ નહીં, અમે તો એ જ કે અમારી પાસે બી આવ્યા, એમને એમ કે તમે જો આપણે કોઈ બીજું આઈવીએફ કે ગમે તે ટેસ્ટ ટ્યુબ કરાવીએ તો આપણે લાખો રૂપિયાનો ખર્ચ કરી નાખીએ, તો આ ચાલીસ પચાસ હજાર રૂપિયા તમે ખર્ચી નાખજો, પણ છ મહિના તમે દવા કરી જુઓ અને છ મહિનામાં તમને શું ફરક પડે એ જુઓ.
બરાબર છે. હમ બરાબર. હમ ઓકે, તમે આ રીતના સલાહ આપો જ છો ઓલરેડી,
તો તમે હા હા
હા,
બરાબર?
હા.
તો મતલબ કે આજે તમે જોઈ શકો દર્શક મિત્રો કે આ દંપતીને લગ્નના વીસ વર્ષ પછી સંતાન મળે છે અને આજે એમના ચહેરા ઉપર તમે ખુશી જોઈ શકો છો. હવે જે પહેલા જે વેદના હતી એ હવે ખુશીમાં પરિવર્તન પામી છે, બરાબર ને? હવે વેદના નથી રહી ને, હવે તો ખુશી ખુશીના દિવસ,
ઘરમાં ઘરમાં ખુશી નહીં, આખું ગામ ખુશ થઈ ગયું એના
આખું ગામ ખુશ થઈ ગયું. સરસ,
બધા સગાવાલાને બધા ખુશ.
બધા ખુશ થઈ ગયા, બરાબર છે. બીજી વાત એ કે તમે આપણે આગળ ચર્ચા કરી ત્યારે કીધું હતું કે પ્રેગ્નન્સી રહી પણ જતી હતી, તો ત્યારે શું થતું હતું એ થોડીક વાત કરો.
હમ નહીં, એ એ બે જ વાર એવો પ્રોબ્લેમ થયેલો.
હા હા,
એકવાર અઢી મહિના અને એકવાર લગભગ દોઢ મહિના આજુબાજુ. એટલે એમાં જે બીજ હોય ને એનો વિકાસ નહીં થતો.
ઓકે, હા, ઓકે, એટલે બે બે વખત પ્રેગ્નન્સી તો રહી જ.
બીજું કે બચ્ચું, હા, બચ્ચુને જે લોહી મળવું જોઈએ
હા
હા,
માનું એ પહોંચતું નહીં હતું એમ, એટલે વિકાસ નહીં થતો હતો બચ્ચુનો.
બરાબર. ઓકે, એટલે એના કારણે મિસકેરેજ થઈ જતું.
હા હા
હા હા
ઓકે, મતલબ આવું બે વખત થયેલું.
હા.
હવે આ વખતે પ્રેગ્નન્સી દરમિયાન મતલબ કે સો ટકા સારું જ તમને રહ્યું હશે, પણ જ્યારે બાળકનો જન્મ થયો ત્યારે કેટલું વજન હતું એમનું?
પોણા ત્રણ કિલો.
પોણા ત્રણ કિલો. તો આ પણ બહુ ખરેખર સારું કહેવાય. અને બાળકનો જન્મ થયા અને અત્યારે પાંચ મહિના પૂરા થાય છે, તો પાંચ મહિના દરમિયાન એમને કોઈ બીમારી આવી એવું કંઈ?
નહીં,
ના, કઈ નહીં, એકદમ તંદુરસ્ત.
એકદમ તંદુરસ્ત છે. એ પણ બહુ સારી વાત છે કે આજે આજનું બાળક તો ખરેખર બહુ કમજોર હોય છે અને આ બાળક આજે એકદમ તંદુરસ્ત છે. તો આ પણ એક Naturamore રિઝલ્ટ.
એમનું વજન બી આઠની ઉપર નીકળી ગયું.
હે, આઠ કિલો ઉપર નીકળી ગયું. અરે વાહ, જોરદાર.
હા, પંદર દિવસમાં ચારસો પંદર દસ ગ્રામ એટલું એનું વજન થાય વધારો.
બરાબર, સરસ સરસ સરસ.
હા.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.